નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વરની એમટીએમ ગર્લ્સ હાઇસ્કુલ ખાતે વાર્ષિક રમોત્સવ યોજાયો હતો. આ રમોત્સવમાં ખોખો, કબડ્ડી, રિલે દોડ, 100 મીટર દોડ, 200 મીટર દોડ, રસ્સા ખેંચ સહિતની વિવિધ રમતો રમાડવામાં આવી હતી, જેમાં શાળાની 350 જેટલી વિદ્યાર્થિનીઓએ ભાગ લીધો હતો. આ રમોત્સવ પ્રસંગે અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી લલિતાબેન રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, કારોબારી ચેરમેન નિલેશભાઈ પટેલ, માધ્યમિક શિક્ષણ સમિતિ ચેરમેન વિરલબેન મકવાણા, નગરપાલિકાના સભ્ય અક્ષેશભાઈ પટેલ તેમજ અંકલેશ્વર શહેર ભારતીય જનતા પાર્ટી પ્રમુખ ધર્મેન્દ્રભાઈ પુષ્કરણા, પૂર્વ પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલ અને શાળાના આચાર્ય તેમજ શિક્ષકો ઉપસ્થિત રહી રમતવીરોને પ્રોત્સાહિત કર્યા હતા અને વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહન રૂપે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.